નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ નવના ગુજરાતી વિષયના કાવ્ય નંબર એક સાંજ સમે શામળિયો તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી ચેનલ પર ધોરણ નવના બધા વિષયના બધા વિષયના છે વીડિયો મૂકવામાં આવે છે સ્વાધ્યાય સોલ્યુશન માટેના, તમે ખાસ તેને જોઈ શકો છો, તો તમને ફાયદો થવાનો છે. આ ઉપરાંત તમને આની પીડીએફ મળી રહેવાની છે. તમને નીચે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે, તમે ત્યાં સંપર્ક કરીને આની જે પીડીએફ મંગાવી શકો છો. તો ચાલો અને વિડીયો શરૂઆત કરીએ. ધોરણ નવ વિષય ગુજરાતી કાવ્ય નંબર એક સાંજ સમે શામળિયો તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાના છે. પહેલો વિકલ્પ આપેલો છે, ગોવાળોમાં ગિરિધર કેવા શોભી રહ્યા છે? તો જવાબમાં આવશે અહીંયા ડી, ઉપરના એ અને બી બંને. જવાબમાં શું આવશે અહીંયા? બી અને સી, આ બંનેમાંથી જવાબ આવશે તારામંડળમાં ચંદ્ર જેવા અને સોનામાં જડેલા હીરા જેવા. બીજો પ્રશ્ન આપેલો છે, એટલે બીજો વિકલ્પ આપેલો છે, હરિહરધરનો વીડો એટલે શું? તો જવાબમાં આવશે બલદેવજીના ભાઈ, એટલે કે સી. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે, જવાબમાં આવશે અહીંયા બી. ચોથો વિકલ્પ આપેલો છે, શ્રી કૃષ્ણની શોભા જોઈને નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે, જવાબમાં તમારા આવશે અહીંયા ડી. પ્રશ્નમાં બીજો આપેલો છે, પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાના છે. પેલો સવાલ આપેલો છે, કાવ્યના આધારે સાંજના સમયનું દ્રશ્ય આલેખો. તો જવાબમાં આવશે સાંજના સમયે શ્રી કૃષ્ણની મોરલી આગળ ગોધન અને પાછળ ગોવાળનું ટોળું છે. શ્રી કૃષ્ણે મોર મુકુટ ધારણ કર્યા છે અને કાનમાં કુંડળ ઝીલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ચંદનની સુગંધથી મહેકે છે. બીજો પ્રશ્ન આપેલો છે, નરસિંહ મહેતા હરખાય છે કારણ કે? જવાબમાં આવશે નરસિંહ મહેતાના હૃદયમાં શ્રી કૃષ્ણનું રૂપ વસી ગયું છે. શ્રી કૃષ્ણ એમને ભેટવા અને તેઓ તન મનથી શ્રી કૃષ્ણના મુખ પર વારી ગયા છે. કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે, આથી નરસિંહ મહેતા વહાલાજીના શોભાને સતત જોઈને હરખાય છે. પ્રશ્ન ત્રીજો આપેલો છે, નીચેના પ્રશ્ન સત્તાવન વાક્યમાં ઉત્તર લખવાના છે. પેલો સવાલ આપેલો છે, કૃષ્ણ રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? જવાબમાં આવશે સાંજના સમયે વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણનું રૂપ મોહ પમાડનારું છે. કેવું છે? મોહ પમાડનારું છે એનું રૂપ છે. તેમણે મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યો છે, કાનમાં કુંડળ ઝીલે છે, શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે, ફૂલની પછેડી ચંદનથી મહેકે છે. જેમ તારામંડળમાં સસ્ય શોભે તેમ ગોવાળોની વચ્ચે ગિરિધર શોભી રહ્યા છે. કૃષ્ણનું રૂપ આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. તેમને મળવા અને વેગથી દોડ વેગથી દોડ્યું શ્રી કૃષ્ણ એમને પ્રેમથી ભેટી પડ્યા. આથી કવિ એમ કહે છે કે કૃષ્ણનું રૂપ મહાશુભકારી અને એટલે કે કલ્યાણકારી છે.
ત્યારબાદ છે પ્રશ્ન નંબર બીજો, કવિના મનમાં કોણ મોહ ઉપજાવે છે? જવાબમાં આવશે સાંજના સમયે વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણ મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યો છે. એમના કાનમાં કુંડળ ઝીલે છે. શરીરે પીતાંબરને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ચંદન સુગંધથી મહેકે છે. જેમ તારામાં ચંદ્ર જેમ શોભે છે, એમ સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે એમ ગોવાળોના વૃંદની વચ્ચે ગિરિધર શોભી રહ્યા છે. શ્રી કૃષ્ણનું આ રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે, એટલે કે કવિના મનમાં શ્રી કૃષ્ણ મોહ ઉપજાવે છે. તો આમ તમારે છે આના આન્સર લખવાના રહેશે, જે તમને ખૂબ જ ઉપયોગી રહ્યા હશે. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ નવ ગુજરાતીના જે કાવ્ય નંબર એક સાંજ સમે શામળિયો તેના લેવું છે. આપણી ચેનલ પર ધોરણ નવના બાકીના વિષયના વીડિયો અવેલેબલ છે, તમે ખાસ જોઈ શકો છો અને વીડિયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ માટે વીડિયો જોઈ શકે. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.